ચાલો આપણે ચાર્જિંગ બેટરી બનાવીએ. ચાર્જિંગ બેટરી બનાવવા માટે આ જોશે પહેલાં તમારો ખોખો, એક ડ્રાય પાણીવાળો બેટરી, બીજો એક વાટકી જોશે, આ વાટકી છે, પછી એક છાપ જોશે આના માટે. આ કોઇલ ઓલરેડી મેં ફિટ કરી રાખી છે, આ ફિન ફિટ કરવાની બાકી છે. હવે આપણે એટલો આપણે બેટરી ફિટ કરીશું. જોઈ લ્યો, ખોખું જ છે. એમાં આપણે આ બેટરી નાખીને આપણે ચાલુ કરીશું. આ કિરણનો ડટ્ટો છે એટલો, બેટરી કિરણ. આ બેટરીના બોરિયા છે, બોરિયા ચડાવી દઈશું. લ્યો, આપણે હવે એનું વાયરિંગ શીખીશું. આપણે વાયરિંગ કેવી રીતે બેટરી બનાવવાના, વાયરિંગ કેવી રીતે બનાવીશું. આ વચ્ચેનો તાર આપણે એક લગાવીશું. ચાલો આપણે આ છાપ જોડીશું. જો લ્યો, આ છાપનો છેડો, છાપનો છેડો લીધો છે ને એક મેન પાવરનો બેટરીનો છેડો લીધો છે. એ આપણે આમાં કોઇલના ડાયોડ સામે આપી દઈશું. બીજો આપણે એક વાટકીનો છેડો, વેક્યુમનો છેડો, એક સાઈડની લાઇટનો છેડો, એ પણ આપણે કોઇલમાં આપી દઈશું.
પોસ્ટ કરી દીધો. એટલે આ મેન બેટરીનો છેડો છે, એને સાપે વચ્ચે આપ્યો છે. હવે આપણે સાઈડની ઇન્ડિકેટરનો છેડો આપશું. આ સાઈડની લાઇટ છે. હવે આ બાજુ ખાલી રહ્યું છે, એને વાટકીનો છેડો આપશું. ચાલો, છાપ ફિટ કરી દઈએ. હવે આપણે ચાર્જિંગ થાય છે કે ચેક કરીશું આ એલઈડી માટે. એટલે ચાલુ થઈ ગઈ એલઈડી. ગોઠવી દઈશું આપણે. એલઈડીનો અહીંયા ખાંચો હોય જ છે. હવે કાંઈ આપણે કામ બાકી નથી રહ્યું. કાચ રહ્યો છે, કાચ આમાં ગોઠવી દઈશું. વાટકી નો નીકળી જાય એટલે માટે રિંગ મારવામાં આવે છે. કાચ અને વાટકી. ચાલો, ફિટ કરી દઈએ. લો, જોઈ લ્યો. પહેલાં આપણે વાયરિંગ નાખી દઈશું. લો, ખાસ ખેડૂતો માટે ઉપયોગી બેટરી, સુપર બેટરી. ચાલુ થયો, આ ચાલુ થયો. સામે જોઈ લ્યો પ્રકાશ. Okay, thank you.